રીઢા ગુનેગારોને કાયદાનું ભાન કરાવવા માટે પોલીસ તાંટિયા તોડ સર્વિસ કરતી હોય છે અને પછી લંગડાતી ચાલમાં તે આરોપીઓનું સરઘસ પણ કાઢતી હોય છે. પણ પોલીસની સર્વિસ પહેલા જ જો આરોપીઓ હાથ અને પગ પર પાટા બાંધીને પોલીસ સ્ટેશનમાં હાજર થઈ જાય તો કંઈક આવું જ બન્યું છે સુરતમાં.
Surat શહેર પોલીસની ગાડીમાંથી ઉતરેલ આ ત્રણેય આરોપીને જુઓ. ત્રણ પૈકી એક આરોપીનો હાથ પર પાટો બાંધેલો છે તો બીજા આરોપીના પગ પર પાટો છે. સામાન્ય રીતે એવું હોય છે કે રીઢા ગુનેગારોને પકડ્યા બાદ પોલીસ બરાબર સર્વિસ કરે એ પછી આરોપીઓની ચાલ બદલાઈ જાય છે, પરંતુ આ વખતે એવું જરાય નથી. થોડા દિવસ પહેલા સુરતના ભેસ્તાન વિસ્તારમાં એક યુવકની સરા જાહેર હત્યા કરી દેવામાં આવી હતી. આ ગુનાને અંજામ આપનાર કુખ્યાત સલમાન લસ્સી ગેંગના ત્રણ આરોપીઓને પોલીસે પકડી પાડ્યા છે. ત્રણ પૈકી બે આરોપીઓ હાથ અને પગ પર પાટો બાંધી પોલીસ સમક્ષ હાજર થયા હતા. સુરતના ભેસ્તાનમાં યુવકની હત્યાનો ઉકેલાયો ભેદ. કુખ્યાત સલમાન લસ્સી ગેંગના ત્રણ સાગરીતો સકંજામાં. બે આરોપી ફ્રેક્ચરના પાટા બાંધી પોલીસ સામે થયા હાજર. બંને આરોપીઓ ઈજાનું નાટક કરતા હોવાનું અનુમાન. ભેસ્તાન વિસ્તારમાં આવેલા ભીંડી બજારમાં ચાની દુકાન પર ઉભા રહેલા બે યુવક પર કુખ્યાત સલમાન લસ્સી ગેંગ દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં શકીલ નામના યુવકનું મોત નીપજ્યું હતું. આ કેસની તપાસ કરતી પોલીસે ગેંગના મુખ્ય સૂત્રધાર સલમાન મિર્ઝા ઉર્ફે લસ્સી, ઇમરોજ ઉર્ફે દાલ ચાવલ અને શાહરૂખ અંસારીને ઝડપી લીધા છે. બાતમીના આધારે પોલીસ જ્યારે આરોપીઓને પકડવા ગઈ ત્યારે આરોપીઓના હાથ અને પગ પર ફ્રેક્ચરના પાટા જોવા મળ્યા હતા. ધરપકડ વખતે શાહરૂખ અંસારી હાથમાં ફ્રેક્ચર પટ્ટી સાથે આવ્યો હતો. બીજા સાથે મારામારીના કેસમાં ઈજા થઈ હોવાનું શાહરૂખે પોલીસને જણાવ્યું હતું, જ્યારે ઇમરોઝ બાઇક પરથી પડી ગયો હોવાથી પગમાં ઈજા થઈ હોવાનું જણાવ્યું હતું. આરોપીઓના આવા ફ્રેક્ચરવાળા હાલ જોઈને પોલીસને શંકા ગઈ કે કદાચ તેઓ તપાસ અને પોલીસ રિમાન્ડથી બચવા માટે ઈજાગ્રસ્ત હોવાનું નાટક કરી રહ્યા છે. હત્યા જેવા ગંભીર ગુનામાં ઈજાનો સહારો લેવાનું કારણ પણ શંકાસ્પદ હોવાથી પોલીસે આ નાટક પાછળનું સત્ય જાણવા માટે ઊંડી તપાસ શરૂ કરી છે. પોલીસે બંને આરોપીઓના મેડિકલ રિપોર્ટ પણ તાત્કાલિક મંગાવ્યા છે, જેથી સ્પષ્ટ થઈ શકે કે તેમની ઈજાઓ સાચી છે કે માત્ર બહાનું.
બાદ ગત તારીખ 24/10/2025ના રોજ વહેલી સવારે તરત ફરિયાદ દાખલ કરીને અત્રેના પોલીસ સ્ટેશન ખાતેથી આરોપીઓને પકડી પાડવા માટે તજવીજ હાથ ધરવામાં આવેલ હતી, જેમાં કુલ્લે 4 ટીમ બનાવી તેને વિવિધ પીએસઆઈ તથા પીઆઈના નેતૃત્વ હેઠળ આરોપીઓને પકડવા માટે રવાના કરવામાં આવેલ હતા. તેમજ ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સને પણ કાર્યરત કરી દેવામાં આવેલ હતું. ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સના પ્રતાપે બાતમી મળતા આ આરોપીઓ પૈકી 3 આરોપીઓને હાલ ઝડપી પાડવામાં આવેલ છે.
સુરતમાં સલમાન ઉર્ફે લસ્સી ગેંગનો આતંક, જૂની અદાવતમાં યુવકની હત્યા કર્યાનો ખુલાસો. પોલીસના કહેવા મુજબ ભેસ્તાન વિસ્તારમાં જે બે યુવક પર હુમલો થયો હતો તેમાં જે શકીલ નામના યુવકનું મોત નીપજ્યું છે તે શકીલ મૂળ યુપીનો વતની છે અને ઘણા સમયથી ભેસ્તાન વિસ્તારમાં રહેતો હતો. ફરિયાદી સોહેલના કહેવા મુજબ શકીલે આરોપીના મિત્રને અગાઉ કોઈ બાબતે ઠપકો આપ્યો હતો, જેને લઈને શકીલ અને સલમાન ઉર્ફે લસ્સી ગેંગ વચ્ચે અદાવત ચાલી રહી હતી. શુક્રવારની મોડી રાત્રે 10:30 વાગ્યા આસપાસનો સમય હતો. શકીલ અને અલ્લુ ચાની દુકાન પાસે ઊભા હતા ત્યારે સલમાન અને તેના સાગરીતો ત્યાં આવ્યા. તું કેમ મારા મિત્રને ઠપકો આપે છે તેમ કહી છરી અને લોખંડના પાઇપથી બંને પર હુમલો કર્યો હતો, જેમાં શકીલનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે અલ્લુ ગંભીર રીતે ઘાયલ થયો હતો.
ગત તારીખ 23/10/2025ના રોજ મોડી રાત્રે લગભગ 11થી 11:30ના સુમારે અત્રેના ભેસ્તાન પોલીસ સ્ટેશન કે જે જે ડિવિઝન અને ઝોન 6 હેઠળ કાર્યરત છે, તેમાં એક હત્યાનો બનાવ બનવા પામેલ હતો. બનાવની વિગત એવી છે કે બનાવના ફરિયાદી ગુલામ સાદિક સુહિલ ગુલામ સાદિક શેખ ઉર્ફે અલ્લુનાઓએ તેમની ફરિયાદમાં જણાવેલ હતું કે સામેવાળા 4 આરોપીઓ તેમની પર જૂની અદાવત રાખીને સમાધાન માટે બોલાવી હુમલો કરેલ હતો, છરીથી હુમલો કરેલ હતો, જેમાં તેમના એક ફરિયાદીના મિત્રનું મૃત્યુ પણ ગયેલ છે.
સલમાન ઉર્ફે લસ્સી ગેંગ ધરાવે છે ગુનાહિત ભૂતકાળ. આ લસ્સી ગેંગના બે સાગરીતો જે રીતે ઇજાગ્રસ્ત અવસ્થામાં પોલીસ સમક્ષ હાજર થયા છે તેનાથી પોલીસને તેમની ઉપર શંકા ગઈ છે. તેની પાછળનું કારણ છે ત્રણેય આરોપીઓ રીઢા ગુનેગાર છે. મુખ્ય આરોપી સલમાન ઉર્ફે લસ્સી વિરુદ્ધ સુરતના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં 12 જેટલા ગુના દાખલ છે. ઇમરોઝ ઉર્ફે દાલ ચાવલ વિરુદ્ધ 4 ગુના, જ્યારે અરબાઝ ઉર્ફે બાબા પઠાણ વિરુદ્ધ 2 ગુના નોંધાયેલા છે. સૌથી નોંધનીય વાત એ છે કે આ મામલે ફરિયાદી સાહિલ ગુલામ શેખ વિરુદ્ધ શહેરના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં 9 ગુના દાખલ છે. હવે ચારેય પર હત્યાનો આરોપ લાગ્યો છે.
સલમાન મિર્ઝા ઉર્ફે લસ્સી ઉપર સુરતના વિવિધ પોલીસ સ્ટેશનોમાં 12 જેટલા ગુના દાખલ છે. આ ઉપરાંત ફરિયાદી સોહેલ ગુલામ સાદિક શેખ ઉર્ફે અલ્લુ પર પણ શહેરના વિવિધ પોલીસ સ્ટેશનમાં 9 જેટલા ગુના દાખલ છે. અને વધુમાં અન્ય આરોપીઓ આમાં કોઈ સામેલ છે કે કેમ અને તેમની પર કોઈ અન્ય ગુના દાખલ છે કે કેમ તે દિશામાં પણ પોલીસની તપાસ ચાલુ છે.
હાલ પોલીસ ફ્રેક્ચર સંબંધિત દસ્તાવેજોની ક્રોસ વેરિફિકેશન કરી રહી છે. આરોપીઓએ ખરેખર ઈજાઓ કરી છે કે પછી પોલીસ તપાસમાં સહાનુભૂતિ મેળવવા માટે નાટક કર્યું છે, તે અંગે ટૂંક સમયમાં સત્ય બહાર આવશે. આ ગુનામાં ફરાર અરબાઝને પકડવા પોલીસની ટીમો કામે લાગી છે. Rakesh Brahmbhatt, Gujarat first, Surat.